Welcome to Food Ganesha YouTube Channel. આજે આપણે કાચી કેરીનો સંભારો બનાવીશું. તો સંભારા માટે મેં અહીંયા નાની કેરી લીધી છે, એકદમ નાની સાઇઝની, કારણ કે મોટી કેરી હોય છે બહુ જ ખાટી હોય છે, જ્યારે નાની એના પ્રમાણમાં ઓછી ખાટી હોય છે. તો સૌથી પહેલાં તો આપણે કેરીને આ રીતે છાલ બરાબર કાઢી દઈશું. પછી આપણે વચ્ચેથી આ રીતે નાની ગોટલી કાઢી દઈશું અને પછી આપણે જેમ સંભારામાં પાતળી અને લાંબી ચીરી કરીએ એ રીતે આપણે આ રીતે ચીરી કરીશું. જે રીતે આપણે ગાજરનો સંભાર સંભારો બનાવીએ તો એમાં આપણે આ રીતે જ પાતળી અને લાંબી ચીરી કરતા હોઈએ છીએ ગાજરના સંભારાની, તો એ જ રીતે આપણે અહીંયા પણ આ રીતે પાતળી અને લાંબી ચીરી કરીશું. મરચાં પણ આપણે આ જ રીતે સમારી દઈશું. ઊભી ચીરી પણ કરી શકો છો એની લાંબી અને પાતળી. ગેસ ઓન કરી પેણીમાં આપણે એક ચમચીથી થોડું વધારે તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું અને પછી આપણે પહેલાં કેરીના કટકા નાખીશું અને પછી મરચું નાખીશું. કેરીના કટકા તેલ સાથે મિક્સ કરીએ પછી અડધી ચમચીથી ઓછી હળદર અને અડધી ચમચીથી ઓછું મીઠું એડ કરીશું. તમને જો વધારે સ્પાઇસી જોઈતું હોય તો લીલું મરચું જે છે તમે વધારે એડ કરી શકો છો. મેં વઘારમાં એટલે નહીં નાખ્યું કારણ કે જો વઘારમાં નાખીએ તો મરચું એકદમ જ ફ્રાય થઈ જાય છે અને એની જે સાઇઝ હોય મરચું એકદમ સંકોચાઈ જાય છે, એટલે મેં પાછળથી હમણાં એડ કર્યું. તો અહીંયા કેરીની જે ચીરી છે એક વાટકી કરતાં પણ ઓછી છે અને જેમ આપણે ગાજરનો સંભારો બનાવીએ એ જ રીતે આપણે બનાવીશું. અને તેલમાં ગાજર અધકચરા ચડે એના કરતાં પણ પહેલાં કેરીના કટકા ચડી જશે. બસ હવે બે ત્રણ મિનિટ આ રીતે મિક્સ કર્યા પછી આપણે ગોળ એડ કરીશું. નેચરલ ગોળ છે, દેશી ગોળ હું યુઝ કરું છું. ગોળ છે એ તમને જે રીતની મીઠાશ પસંદ હોય એ પ્રમાણે તમે વધઘટ કરી શકો છો. અને આ સંભારો છે એ સ્પેશિયલી મારા સાસુએ સજેસ્ટ કરેલો છે, એ કાયમ ઉનાળામાં આ રીતે બનાવે છે. તો લો, સંભારો રેડી થઈ ગયો છે. ગોળ પીગળી જશે, એકદમ ગરમ છે એટલે. અને જે કટકા છે એ પણ આ રીતે આપણે દબાવીએ એટલે ઇઝીલી પ્રેસ થઈ જાય છે. તો આ જે સંભારો છે એ ત્રણથી ચાર મિનિટમાં જ બની જાય છે, જેમાં આપણે કોબીજનો સંભારો બનાવીએ. ગેસ બંધ કરી દઈશું.